સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, mahindra ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. mahindra ડબલ પિસ્ટન ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. તે mahindra વિડીયોની અંદર તમે ખેડૂત ભાઈઓ જોઈ શકો છો, ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. ચાલુ કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. બાકી ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. આપણી ચેનલ ઉપર આવા બીજા વાહનોના વિડીયો આવતા જ રહેતા હોય છે, તો જે કોઈ ભાઈઓને જે વાહનોના વિડીયો જોવા હોય તે જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, સારી કન્ડિશનમાં, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. mahindra ડબલ પિસ્ટન ટ્રેક્ટર. બાકી ટાયર સારા છે. ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર જોઈ શકો છો, 60-65% સારા છે ટાયર જોવા મળી જાય છે. બાકી વિડીયોની અંદર જે કન્ડિશન ટ્રેક્ટરની તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. મોડલ છે 1998નું, જે તમે mahindra વિડીયોમાં જોઈ શકો છો. 1998નું મોડલ તમને જોવા મળશે. એકદમ ટીપટોપ કન્ડિશન, ચાલુ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. બાકી વધારે ડિટેલ માટે તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી શકો છો. બાકી વિડીયોની અંદર તમે જોઈ શકો છો, સીટ, છત્રી, પંખા સારા છે. એકદમ સારી ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. જે mahindra જોઈ શકો છો તે વન ઓનરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 1,45,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈને લેવું હોય જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ શેઠ વડાળા, જામજોધપુરમાં સન્નીભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જશે. સન્નીભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. ખેડૂત ભાઈઓ, જે કોઈને mahindra ટ્રેક્ટર લેવું હોય, mahindra ડબલ પિસ્ટન, તે ટ્રેક્ટરના ઓનર સનીભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનર સનીભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.